જંબુસર પોલીસ સ્ટેશનના ગુનાની સગીરા તથા આરોપીને શોધી કાઢતી જંબુસર પોલીસ. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા જિલ્લા તથા ડિવિઝનમાં સગીર બાળાઓના બળાત્કારના આરોપીઓ તેમજ બાળાઓને શોધી કાઢવા એક્શન પ્લાન તૈયાર કરાવી તે દિશામાં પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પીઆઈ એવી પાણીયમિયાની સૂચના આધારે જંબુસર પોસ્ટેના બીએનએસ એક્ટ તથા પોક્સોના ભોગ બનનાર તથા આરોપી યોગેશભાઈ સોમાભાઈ વાઘેલા, રહે ઋણતલાવ, જંબુસરનાઓને શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન આપેલ. અપોકો ઉમંગભાઈનાઓએ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સના માધ્યમથી સગીર બાળા તથા આરોપીને મળેલ બાતમી હકીકત આધારે ટીમવર્ક દ્વારા જંબુસર ડાભા સર્કલ ખાતેથી શોધી કાઢી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી સાંજે 7:30ના અરસામાં અટક કરવામાં આવેલ હતા.